rajkot શહેરમાં પોલીસ દ્વારા 26મી જાન્યુઆરીની ઉજવણી કરવામાં આવી. શહેર પોલીસ દ્વારા પોલીસ હેડક્વાર્ટર ખાતે ખાસ ડેમો યોજવામાં આવ્યો. વીવીઆઈપી નેતાઓ ઉપર હુમલાના સમયે કેટલી સતર્કતાપૂર્વક પોલીસ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ કામગીરી કરે છે તેનું નિદર્શન કરવામાં આવ્યું. વીવીઆઈપીને બચાવી આતંકીઓના હુમલાને નાકામ કરવાનો દિલધડક રેસ્ક્યુ ડેમો કરવામાં આવ્યો, તો આતંકીઓ દ્વારા બસ હાઈજેક કરવા અંગે ત્વરિત એક્શન સાથે સ્પેશિયલ કમાન્ડો ઓપરેશનનો પણ ડેમો યોજાયો. એક સાથે એકથી વધુ આતંકીઓના ઈરાદાને નાબૂદ કરી આતંકીઓને પકડી બસમાં આતંકીઓ દ્વારા હાઈજેક કરવામાં આવેલા મુસાફરોને બચાવવાની કામગીરી અને ઓપરેશનનું live ડેમો કરવામાં આવ્યું હતું. કમાન્ડોની કામગીરીના અદ્ભુત દ્રશ્યો સાથે આ 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી.
ભારતના 75માં પ્રજાસત્તાક દિવસની ઉપલક્ષમાં હું રાજકોટ શહેર પોલીસ વતી તમામ રાજકોટવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું. હું આજે પોલીસ હેડક્વાર્ટર ખાતે ત્યાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ રહી છે, જેના અંદર ગાર્ગી સ્કૂલ, નચિકેતા સ્કૂલ, મોદી સ્કૂલના બાળકો દ્વારા પ્રસ્તુતિ કરવામાં આવી છે. એસઓજી દ્વારા એક ડેમોનું આયોજન કરવામાં આવશે અને સાથે સાથે બધા મળી એક ભારતનો નકશા પણ બનાવવામાં આવે કે જે એક પ્રતીકરૂપ હશે કે ભારતનો જે સંવિધાન છે, જે સંવિધાનમાં સમાન હકો બધા નાગરિકોને આપવામાં આવે છે અને સાથે સાથે જે સંવિધાનના નિર્માતાઓ જે મૂળ સંવિધાનની અંદર જે એને અપેક્ષાઓ હતી, એને આજે સાથે મળી અને અમૃતકાલના જે વિકસિત ભારત છે એના સપનાને અમે સાકાર કરવાની આજે અહીંયા પર કોશિશ કરીએ.